વાગરાના દહેજ ખાતે વોટર અવેરનેસ ફોરમની બેઠક sez એક ખાતે યોજાઈ. આજરોજ વાગરા તાલુકાના દહેજ ખાતે વોટર અવેરનેસ અંગે સંસ્થાના કર્મચારીઓ, અધિકારીઓ મતદાર નોંધણી, પોતાના પરિવારજનોના મતદાર યાદીની વિગતોની કાર્યવાહી ઘર બેઠા જ ઓનલાઈન કરી શકે તે માટે ઈસીઆઈ પોર્ટલ અને વોટર હેલ્પલાઇન એપની સમજ આપવામાં આવી હતી. વાગરા તાલુકામાં સમાવિષ્ટ સરકારી, બિનસરકારી ઓર્ગેનાઇઝેશનમાં વોટર અવેરનેસ ફોરમ વીએએફની રચના કરવામાં આવેલ છે. વીએએફ અંગેની મિટિંગમાં મતદાર નોંધણી અધિકારી અને મદદનીશ મતદાર નોંધણી અધિકારીના અધ્યક્ષસ્થાને sez એક દહેજ ખાતે રાખવામાં આવેલ હતી, જેમાં વીએએફ ને કાર્યરત કરવા માટે સંસ્થામાં કામ કરતા લોકોને મતદાર નોંધણી તથા નૈતિક મતદારની માહિતી વખતો વખત મળતી રહે તે માટેની તાલીમ આપવામાં આવી હતી, જેમાં કર્મચારીઓ, અધિકારીઓ પોતાના તેમજ પોતાના પરિવારજનોના મતદાર યાદીની વિગતો ઘર બેઠા જ ઓનલાઈન કેવી રીતે જાણી શકે તેમજ નવા નામનો ઉમેરો અને સુધારો કેવી રીતે કરી શકે તે માટે ઈસીઆઈ પોર્ટલ અને વોટર હેલ્પલાઇન એપ અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. વધુમાં વીએએફ અંગેના મિનિટ ટુ મિનિટમાં દર્શાવેલા વિડીયોનું પણ નિદર્શન કરાવી નોડેલને વધુ સમજૂત કરવામાં આવ્યા હતા. જ્યારે બેઠકના અંતે આવનારી લોકસભાની ચૂંટણીમાં સૌની ભાગીદારી વધે તે હેતુથી મતદાનના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.